Ahmedabad રિવરફ્રન્ટ પર સેલ્ફી લેવા જવાની આડમાં યુવકનું થયું કરુણ મોત. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ફોટો પડાવવાની આદત જીવલેણ બની. એક યુવકનું ફોટો પડાવતા વખતે પગ લપસતા નદીમાં ડૂબીને મોત થયું છે. પત્નીની આંખો સામે જ યુવક નદીમાં ડૂબી ગયો. રિવરફ્રન્ટ પોલીસે અકસ્માત મોત નોંધી તપાસ શરૂ કરી છે. શું ફોટો પડાવવાનો ક્રેઝ મોતનું કારણ છે કે અન્ય કોઈ ઘટના છે? આ મુદ્દે પણ તપાસ શરૂ કરાઈ છે. રિવરફ્રન્ટનું આકર્ષક કેમેરામાં કેદ કરવાની ઈચ્છા એક યુવક માટે મોતનું કારણ બની છે. ઘટના એવી છે કે ઘોડાસરમાં રહેતો યશ કંસારા નામનો યુવક પોતાની પત્ની સાથે બપોરના સમયે રિવરફ્રન્ટ પર ફરવા આવ્યો હતો. રિવરફ્રન્ટ પર ફર્યા બાદ યુવક અને તેની પત્ની વોકવે પાસે પહોંચ્યા હતા, ત્યારે ફોટો પડાવતી વખતે વોકવે પાસે પગ લપસતા યશ કંસારા નદીના પાણીમાં પડી ગયો હતો. ત્યાં આસપાસના લોકોએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવકનું પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. જે મામલે સાબરમતી રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ઘોડાસરમાં આવેલી રામેશ્વર પાર્ક સોસાયટીમાં ઓગણત્રીસ વર્ષીય યશ વિનોદભાઈ કંસારા પોતાના પરિવાર સાથે રહેતો હતો અને ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. સોમવારના દિવસે યશ પોતાની પત્ની સાથે ફરવા માટે ઘરેથી નીકળ્યો હતો. યશ તેની પત્ની સાથે પહેલા પાલડી ગયો હતો, ત્યાં નાસ્તો કરીને તેઓ ફરવા માટે રિવરફ્રન્ટ આવ્યા હતા. વોકવેના ભાગે રેલિંગ પાસે યશ ફોટો પાડતો હતો ત્યારે તેનો પગ લપસી જતા તે નદીમાં પડ્યો હતો અને ઘટના સ્થળે ડૂબવાથી તેનું મોત નીપજ્યું હતું. પત્નીએ બૂમાબૂમ કરતા રેસ્ક્યુ બોટ અને ફાયર બ્રિગેડની ટીમે યશને નદીમાંથી બહાર કાઢ્યો, પરંતુ તેનું મોત નીપજ્યું હતું. મહત્વનું છે કે યશ પોતાની પત્ની પાસે છેલ્લો ફોટો પડાવવાનું કહ્યું અને તે રેલિંગ પર બેઠો હતો. પત્ની ફોટો પાડે તે પહેલા તેની આંખોની સામે તે નદીમાં પડી ગયો હતો, જ્યારે યશનો મોબાઈલ તેની પત્નીના હાથમાં રહી ગયો હતો. ફોટો અને સેલ્ફીના ક્રેઝમાં આવી આવી અનેક ઘટનાઓ બને છે, જેથી પોલીસ લોકોને આવું જોખમ નહીં લેવાની પણ અપીલ કરે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.